ભારે વરસાદ વચ્ચે નડિયાદના મોકમપુરા ગામ ખાતે ગર્ભવતી બહેનની સફળતાપૂર્વક પ્રસૂતિ કરવામાં આવી. ખેડા જિલ્લામાં ભારે વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા છે, જેમાં નડિયાદ તાલુકાના મોકમપુરા ગામ ખાતે ગર્ભવતી મહિલાને એસડીઆરએફની ટીમ અને જિલ્લા આરોગ્ય તંત્રની સંકલિત કામગીરીથી સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવવામાં આવી છે અને હાલ બાળક અને માતા બંને નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે સુરક્ષિત છે. વિગતે જોઈએ તો નડિયાદના મોકમપુરા ગામના હિનાબેન વિશાલભાઈ રાવળને 27 ઓગસ્ટના રોજ રાત્રે પ્રસૂતિનો દુખાવો થતો હોવાથી તેમના પતિએ આરોગ્ય કર્મચારીને ટેલિફોનિક જાણ કરી, જે માટે આરોગ્ય અને આશા કર્મચારી દ્વારા તેમને ગામ બહાર લાવવા પ્રયાસો કરેલ, પણ ગામમાં પાણી ભરાયેલ હોવાથી હિનાબહેનને બહાર લાવી શકાયા ન હતા. ત્યારબાદ એસડીઆરએફ, સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સની ટીમ અને પીએચસી અરેરા સહિત જિલ્લા આરોગ્ય તંત્રના અધિકારીઓ 108 એમ્બ્યુલન્સની ટીમ લઈ હોડીના માધ્યમથી મોકમપુરા ખાતે પહોંચ્યા અને હિનાબેનને સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવી હતી. ત્યારબાદ હિનાબેન રાવળને એમ્બ્યુલન્સમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અત્યારે હિનાબેન અને તેમનું બાળક બંને સ્વસ્થ છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.